Good morning YouTube family, welcome to my vlog channel. તો પહેલાં તો વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો બસ અત્યારે વાગી ગયા છે કેટલા? 7:15 થયા છે ને, તો 7:15 વાગ્યા આપણે તૈયાર થઈ ગયા, વહેલા કમ્પ્લીટ થઈ ગયા છે. તો બસ હવે થોડીક વાર 7:30 જેવું થાય એટલે જવું છે. હવે ભાઈબંધને ફોન કરી એટલે બહાર આવશે, તેને લેતા જાય વાર. આજે તો એન્યુઅલ ડે છે, પણ આમ શું કહેવાય, ઓલું કાલની જેમ નહીં હોય કે ડાન્સ કે કોઈક ગાય છે કે કોઈક સિંગિંગ કરે, એવું ડાન્સ કરે ને એવું બધું કાંઈ નહીં હોય. આજે ખાલી માનો કે જે જેને કોલેજમાં ઓલામાં એમાં ભાગ લીધો હોય ને, શું કહેવાય, રમત ગમતમાં, પછી કાંઈક બધી સ્પર્ધા આવતી હોય એમાં નંબર આવ્યા એ બધાને ટ્રોફી આપે ને સર્ટિફિકેટ આપે, એવું આપે. એટલે એ બધું હોય આજે. એટલે અમારે ખાલી જોવાનું હોય બેઠા બેઠા ને બસ જોઈએ. હવે વિડીયો તો શું કરવું, નકર આપણે કોલેજમાં ભાઈબંધ તો છે, એમની હારે વિડીયો ઉતારશું, એવું થોડું છે ત્યાં જ ઉતારવું જરૂરી છે. હા, અને દાંડિયા રાસ છે આજે. કાલે હતા પણ 5 મિનિટ રમ્યા હતા ખાલી, બહુ નહોતા રમ્યા. આજે રમશે વધારે. આજે વહેલા બધું પૂરું થઈ જાય એટલે જમી કાઢવીને દાંડિયા રાસ રમશે. આજે એમ કરવાનું મજા આવશે. પાર્થભાઈ પણ ઉઠી ગયા તો વહેલા. કેમ પાર્થભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
આવો જય માતા.
અમારા મમ્મી પણ જઈ ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. માસી કેમ બોલે?
જય શ્રી કૃષ્ણ.
હા, ધીમું ધીમું બોલે. અમરેલી કેટલું ફાસ્ટ બોલતા હતા વ્લોગમાં.
ડીજે ચાલુ હોય ને એટલે.
ના ના, આમ ના આમ નહોતા ગયા તે દી અગલે દિવસે, ત્યારે ઉપર વાડીએ બેઠા હતા ને ત્યાં મેં બ્લોગ શરૂ કર્યો ને ત્યાં માસી હરખા થઈ ઊભી રહી, ઊભો રહી કે હું હરખા થઈ જતો એમ કરવા મીંડા. માસીને મારા માસીને બ્લોગમાં આવું બહુ ગમે. સારું હાલો, તો હવે થોડું ઘણું કામકાજ છે પતાવી આવી, પછી જાય કોલેજે. તો બસ હવે અત્યારે જઈએ છીએ કોલેજે, તૈયાર થઈ ગયા છે. પાર્થભાઈ જો તૈયાર થાય છે, જોઈ લ્યો. એ તૈયાર થાય તો આપણે તૈયાર થવું પડે ને, આપણે જવું છે કોલેજ. એટલે આ તો વાતાવરણ બહુ ઓલું છે, કેમ કે વાદળા વાદળા છે નકરા, એના કારણે. સારું હાલો, તો પહેલાં પેટ્રોલ પુરાવા જવાનું, પેટ્રોલ પુરાઈ આવીએ અને પછી ભાઈ બંને લેતા જાય રાઉન્ડ જવું પડશે.
આપણી કોલેજમાં ટીવાયબીએ ઇકોનોમિક્સમાં અભ્યાસ કરતા બીએસએમ 6ના
હરી હરી.
કંટાળો ચડે છે ને આજે?
વિદ્યાર્થી સરવૈયા
હે, કંટાળો ચડે છે ને?
હો, પૂરા માપે કંટાળો આવે છે ભાઈ.
રાજદીપસિંહ મહેન્દ્રસિંહ છે ઉપસ્થિત અહીંયા.
અને હમણાં ખાવાનું તૈયાર થઈ જાય એટલે અમારે ખાવા ઉતરવાનું.
વિદ્યાર્થી મિત્રો, આ એનસીસી કેડેટ જેનું સિલેક્શન એ
જમવાની રહો.
સાહેબને કે 12 વાગ્યા પહેલા પૂરું કરી દેજો, બાકી અમારે એસટી વહી જાય છે.
ઇન્ડિયન આર્મીમાં થઈ ગયું છે. જોરદાર તાલીઓથી બતાવો. ભારત માતા કી, ભારત માતા કી.
વંદે.
માત્ર.
સમીરિયાના વિડીયો બધા જા ભૂખડ ઇન્સાન આવે અહીંયા. આની ખાલી થાળી જોજો તમે. સમીરિયા થાળી દેખાડતા. આમ જો આ ભૂખડ ઇન્સાન. હજી કેટલી વાર જવાનું તારે લેવા? હા હે.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां। आई मैं तो आई नजारों के अनजाने एक जहां से। लाई मैं तो लाई बहारों के अफसाने भी वहां से। ना ना मुझे छूना ना दूर ही रहना, परे हूँ मैं, परे हूँ मैं, मुझे न छूना। परे हूँ मैं, परे हूँ मैं, मुझे न छूना।
વાહ, તમારું ફેરવેલ આજે પૂરું થઈ ગયું છે.
પૂરું થઈ ગયું છે, મોજ કરી ફૂલ.
મોજ, ફૂલ મોજ કરી.
બહુ મજા આવી.
કોલેજનો છેલ્લો દિવસ હતો આજ તો. હજી એમ તો એક્ઝામ દેવા આવશું, પણ આજે છેલ્લો દિવસ હતો એટલે આવશું.
છેલ્લો આવશું પાછા, આટો મારવા આવશું હજી.
અરે ફૂલ મોજ કરી. અલગ આવી ગયો. વાહ ભાઈ વાહ. તો અત્યારે વાગી ગયા છે 6:30 અને કોલેજ હતી તો આવતા રહ્યા હતા. આજ તો મેં કીધું મોડું કરશું, વહેલા મોડા મોડા આવશું નિરાંતે. મેં કીધું બધા ભેગા થયા, છેલ્લો દિવસ છે એટલે તો 2:30 વાગે તો આવતા રહ્યા હતા. એવું કાલે કરતા વહેલા આવતા રહ્યા હતા. પાંચ એટલું બધું પ્રોગ્રામ બહુ મોટો હતો નહીં અને એના મિત્રને એવું હતું એટલે કે વિડીયો શૂટ ને એવું કર્યું. દાંડિયા રાસ હતા, દાંડિયા રાસમાં વિડીયો ઉતાર્યો હતો, બીજું કંઈ ઉતાર્યું નથી. તો બસ હવે નાસ્તો ને એવું કરીને બેઠા એટલે પછી મેં કીધું વિડીયો શૂટ કરીએ એટલે મજા આવે થોડીક એમ. બહુ મજા આવી ગયા તો રમવાને દાંડિયા રાસ ને બધું બધું ખાઈ ખાઈને જો શરદી ને એવું થઈ ગયું છે. અગાઉ પહેલા દ્રાક્ષ ખાઈ ગયા, સોડા પી ગયા, શ્રીખંડ ખાઈ ગયા, એના હિસાબે.
એ પાસ કેતો નથી, પાછ એમ કેતો ના અવાજ કેમ ભારે થઈ ગયો?
પણ ઘડીકમાં કઈ અવાજ થોડો ભારે થાય, શરદી થાય તો અવાજ થોડો ભારે થઈ જાય, ઘડીકમાં એમ અવાજ ભારે થઈ ગયો છે એવું છે. તો બસ જો અત્યારે બેઠા છીએ નિરાતે. ઇન્સ્ટામાં પોસ્ટ મૂકવાની હતી એટલે એ તૈયારી કરતા હતા બધી. ત્યાં પછી મેં તો વિડીયો મને સાંભળી ગયું કે વિડીયો શૂટ કરીએ, બ્લોગ શૂટ કરવાનો બાકી છે, તો મેં કીધું ઉતારી લઈએ હવે એટલે મજા આવે. તો બસ મારા મમ્મી જો અત્યારે કામ કરીને બેઠા છે,
કામ કરું છું હજી તો કપડાં હંકે.
કામ કરીને બેઠા છે એટલે પાછા કપડાં લઈને બેસી ગયા એમ નિરાંતે.
મમ્મીને તો કઈ પૂરું ન હોય.
હા, અને તમે પાછળ આ જોયું હોય ને તો કે કોમેન્ટ ન કરતા, પાછળ જોયું જ હશે મારી પાછળ, કેમ કે મમ્મીએ ધુજાળા કરે એટલે એ ઉખડતું હતું, એટલે મમ્મી કે પેલા એ હરખું કરી નાખીએ ને માથે પાછો કાલે કલર મારી દેવું, એટલે કલર મારવાનો છે કાલે, આજે તો નહીં થાય બધું, કેમ કે આપણે મારે રજા પડી ગઈ હવે એટલે બધું મારે જ કરવાનું હોય, કલર મારવાનું નહીં.
આવાજ
અત્યારે મારતા હતા મમ્મી કલર પર,
મારે તો કોને કેવું, મારે તો કાયમી મારે કરવાની હોય રસોઈ તો મારે કોને.
એમાં છે કલર કરતા હતા પણ થોડોક એટલે હતો, એટલે મમ્મીને મેં કીધું અત્યારે વધ્યો, કાલે વધારે લઈ આવી દઈશ અને કાલે કરી નાખશું એમ. તો કે વાંધો નહીં, કાલે કરી નાખશું, અત્યારે ભલે પડ્યો. બસ એ જ હતું. સારું હલો, થોડીક વાર બેસીએ હવે, બેસવા સિવાય તો કાંઈ નથી, ઓપ્શન નથી બીજો. અને મમ્મીને કાંઈક ભેળ બનાવવાની છે તો બહારથી બધું લઈ આવી દઈએ. તો અત્યારે વાગી ગયા છે 8:45 અને જમવા બેસીએ છીએ અને મમ્મી આજ તો બનાવી છે ભેળ, એટલે બહુ મજા આવશે ચટપટું ખાવાની. કેટલા દિવસથી તો આવું જ ખવાય છે નકરું હમણાં તો થોડાક દિવસ.
મને ભેળ બહુ જ ભાવે, ભેળ થઈ ગઈ ખાધું.
મમ્મી રાજકોટ ગયા છે ને, હું ગયા તા ને ત્યારનું ચટપટું જ ખવાય છે. એક દી હું ને પાર્થભાઈ બહાર જમવા ગયા હતા, પછી હે
અમે અટપટું ખાધું, અમે અટપટું ખાધું, તમે ચટપટું ખાધું.
હા, એક દી શ્રીખંડ મગાવ્યો હતો, પછી એક દી તૈયાર શાક લઈ આવ્યા હતા અને પછી કોલેજે બધું જમવાનું હતું, એવું બધું હતું.
નાખું તો આમાં થોડી
તો બસ અત્યારે જો મમ્મીએ ભેળ બનાવી નાખી તો જમી લઈએ. આ બધું નાખવાનું બાકી છે, ખાલી ડુંગળી જ બાકી નાખવાની કામ, બીજું બધું તો નખાઈ ગયું.
તમારે ડુંગળી
હા, અમે ડુંગળી નહીં ખાતા.
સ્વામિનારાયણ.
અમે સ્વામિનારાયણ નથી, પણ શું કે નથી મજા આવતી. એક તો ડુંગળીથી ગેસ થાય છે અને ભાવતી નથી, બે ભેગું છે એટલે નહીં ખાતા.
ગેસ થાય છે.
કા મમ્મી? પાર્થભાઈ જો આવી ગયા છે.
બાટલો ખાલી થઈ ગયો જ છે આપણે.
હે,
બાટલો ખાલી થઈ ગયો જ છે ગેસ.
ગેસ થતો હોય તો ભરી લે. ના ના, એવો ગેસ ન ભરાય. સારું હાલો, તો હવે અમે જો જમી લઈએ.
મોટું આવી જાય ડુંગળી
રાજભા ગઢવી ભાવુક થઈ ગયા.
હા, અને વિડીયોનો કરી નાખીએ એન્ડ.
તોય
જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, ટાટા, બાય, ગુડ નાઇટ.
આમ.